DNTV, a leading local news channel of Vadodara.
ભગવાન મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે આજે વડોદરા ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં જૈન અગ્રણીઓ જોડાયા હતા. ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે દિગંબર જૈન સમાજ દ્વારા લહેરીપુરા રોડ, ન્યાય મંદિર, સંત કબીર રોડ, ગેંડીગેટ થઈને પ્રભાત ફેરી દેરાસર ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં દિગંબર જૈન સમાજના રજનીકાંતભાઈ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત અનેક મહાનુભાવો જોડાયા હતા.
આજે મહાવીર ભગવાનનો એક સંદેશ છે, અહિંસા પરમો ધર્મ અને જીનોવાર જીને દો. આ મહાવીર ભગવાનનો છેલ્લો જન્મ હતો, એ પછી એમનું મોક્ષ કલ્યાણ થાય છે. એ ફરીથી આ અવતાર લેવાના નથી, એટલે આપણે એમના જન્મ જયંતિ ઉજવવાય છીએ.